તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે 7 વાગ્યા છે અને હું 7 વાગે એમાં તૈયાર થઈ ગયો છું નવા કપડાં પહેરીને, કારણ કે આજે જવાનું છે મારા મુન્નાભાઈના લગ્નમાં અને એ પણ જવાનું છે, સમૂહ લગ્ન છે વાઘનગર ત્યાં. સવારમાં પહેલાં અમે મુન્નાભાઈની ફોર વ્હીલ હણગારતા હતા, પછી હું આવ્યો નાવા અને એ બધા ફોર વ્હીલ હણગારે છે. હું તમને અહીંથી ધાબેથી બતાવું. પેલા બધા અમે ફોર વ્હીલ હણગારે છે, તો આવો જ તેને અહીંથી બતાવું જ છો. તો એ બધા એના ફોર વ્હીલ હણગારે છે, હું અહીંયા જાઉં. હું તો થોડાક ગુલાબ લગાડીને વી આવ્યો હતો નાવા, કારણ કે ટાઈટ હતી બહુ. પછી ગરમ પાણી કરી અને નાઈને હવે જાઉં છું હું ત્યાં. અહીંયા અમારે શાંતિ ફોવા, મારા પપ્પા અને મૂળું માસા તાપે છે. કેમ છે ફોવા, મૂળું માસા? હા હા હા, એ તૈયાર કરી નાખ્યો ભાઈ, કમ્પ્લીટ છે. કનક્કા, આ છે કનક્કા આપણે ફોર વ્હીલ ના ડ્રાઈવર. શિવાતા, કેમ છે શિવાતા? આ ઋતિક, આ બધું એને શણગારેલું છે.
કાઢો ભાઈ કાઢો.
નહીં, આ એ થોડી થોડી ટેપ પટ્ટી આને લગાડેલી છે. આ છે અમારા અંકુશ જીજુ. કેમ છે અંકુશ જીજુ?
હાલો એ ભાઈ, થઈ ગયું થઈ ગયું. લાય ભાઈ લાય.
તો સરસ મજાની ફોર વ્હીલ હણગારી છે અને અમારા કનક્કા ડ્રાઈવર છે. આજમાં સોયત્રા કાઢ નાખવાના. બેન છે અમારા જીનલ બેન, અંકિતા બેન. આ છે વરાજા. હે,
YouTube में वीडियो सब्सक्राइब करो.
આ છે જયદીપ, મારા મામાનો છોકરો. કેમ જયદીપ? આ તો બહુ દાંત કાઢે. આ છે અમારા જીનલ બેન. ફોટા પાડી લ્યો મોટા ભાઈ. અરે હવે વીરો મારો ઝગમગ થાય છે. ઓહો એ ઓ, ઇતની ખુશી
મુઝકો પહેલી બાર મિલી, ઇતની ખુશી મુઝકો પહેલી બાર મિલી. मैं नहीं मानता. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
મુનાભાઈ કેમ છે?
હવે લાગ્યું ને.
વાહ, એ
હજી ખોવાઈ ગયું તઈ.
છે અંકુશ અણવર રાજા હો આજે.
હારો. હા, પેલો વેલો અનુભવ છે.
હે, હે, પેલો પેલો.
પેલો વેલો અનુભવ.
આ છે મારા માસી તેજુ માસી. કેમ છે માસી?
બહુ સારું છે.
હાલ્યો. આમ હા, એમ આમ કરી દો ટાટા બસ. મામાને ફોટા પાડ લઈ.
એ ઓલી આ નવી સ્ટાઇલ આવી નવી.
અત્યારે આવી ગયો છે હવે
આપણું ગોપાલભાઈ.
હામાં હામાં, જય માતાજી. તો ફાઇનલી મિત્રો, અમારા વરાજા જો પૈડું હિંસાઈ ગયું છે અને ભાગ્યા છે એવા પણવા. કાળુ કાકા, અમારા મુકામાં કેમ છે મામા?
ભાણિયાભાઈની જાનમાં જાય છે અત્યારે, વરરાજા ભણવા જાય છે એટલે બધા તૈયાર થઈ ગયા છે, એટલે બધા ઓલો નીકળો
લગ્નમાં.
ઓહો, તો તમારે વીડિયો બનાવવા ચાલુ કરાવ્યો.
મેં અને મારા કાકાએ કપડા મેચિંગ કરી નાખ્યા છે. ખુશી વિદ્યા આય ગુઈ હાલે. તો મિત્રો આ છે ગુઈ, અને તમે મારા વિડીયોમાં જોતા જશો. આને આપણે ફેમસ કરી દેવાનું છે ગુઈને. ગુઈ જો જો જય જય. હવે વરાજા નીકળી જશે અને અમારે જવાનું છે ગાડી લઈને. તો શિવાતાઈ બોલરો લઈને જાય છે. તો આ કોમલ છે, અત્યાર સુધી વીડિયો નતો આવ્યા, બધા આવી જાય, એક બાકી હતી. હવે મામી બોલો હું હવે?
હાલો જાનમાં બધા વરાજર મુનાભાઈ ની જાનમાં હાલો બધા આવે.
મારા મુકામાં Vlog બનાવજો, મિની Vlog કે મામા કે લાઈવ છે? આ બધા Live vlog.
લાઈવ છે, લાઈવ. નહીં.
Insta story વાળા છે, ઇન્સ્ટા સ્ટોરી લગાડવાની. Hardik Pandya, Hardik Pandya friend. તો મિત્રો જાન વહી ગઈ છે અને વરાજા પણ વહી જશે અને અમે બધા ગાડી વાળા બાકી છે બબે માણા. તો ભૂમિ આવી ગઈ છે ત્યારથી, કયું ની ચાર થતી અત્યાર ઠેઠ આવી ત્યારથી 7 વાગ્યા અમે ત્યારથી બેઠા હો.
તમારું ને કપડા પહેરીને તૈયાર થઈ ગયા, અમારે કેટલું કામ હોય.
તો હવે તો ત્યારથી આવી છે, હવે એને ગાડી હાંકવા દેવાની થાકવી ને તું ગાડી.
તમે નહીં આવતા મારી વાહે.
હા વાંધો નહીં, આ થોડો ને આ છે મારા કાકા. કોને પોણા જાવ?
મુનાભાઈ ને સમૂહ લગ્ન છે, વેલાર જવાનું છે.
ગાડી લઈને જવાનું છે ને?
વિડીયોમાં બનાવી રહેજો, ના જઈને પાછો વિડીયો શરૂ થાય. કના બે શબ્દ કહે તો ખરો,
હું કના હું કેવું આ છે અમારા કનો. બે શબ્દ તો બને ને યાર.
કાંઈક તો બોલ.
બે શબ્દ, બે શબ્દ લ્યો.
હા, ગમે બોલ. અરે મુઝે ચક્કર આને લગ ગયા.
કે બે શબ્દ.
જાન તો પૂગવા વાઘનગર જઈને તમને પણ અમે સપ્લાય કરશું બધી.
42 નંબરે પૂગી જાય.
હે 42 નંબર નો માંડવો છે.
રાખીને રહું છું.
હા અમારે પાછી મોટી,
હા, એ ડોહી છે અહીંયા ઘેર કે.
હે પાછી મોટી ઘરનું ધ્યાન રાખજે હવે.
હા, ગણપતિ નગર કોક લઈ જાય.
હાલો પાછી મોટી, અમે હું આ વીડિયો તમને બતાવી દે આવીને વીડિયો કે આવું હતું એમ. રેડી?
આવું હતું યાર. નથી ક્યાં આટા મારે ગાડી લુસન ખબર પડી નથી.
હે હું ગાડી હું લૂશે હવે?
ઝાકર વાળો થઈ ગયો.
ઝાકરવાળી થી ગાભો મારી દે. રેડી?
શર્ટ કાઢી
આ સુનિલ ને મનીષ કયું ના જતા નાવા, પાછા બે ચાર થી વી આવ્યા. જો બે હીરો બનીને વી આવ્યા. કામ સુનિલ?
બસ.
હાલો તો નીકળવું ને હવે.
હાલો હાલો, ભાગી ભાગી કાંઈક, હાલો ડાયરેક્ટ.
બધા ગાડીઓ લઈને જાય છે, અમારી પાસે તો ગાડીઓ નથી, એટલે અમે શું લઈને જઈએ હવે?
અને ભાઈ ગાડી નથી, નથી કઈ લાડી,
હા, કઈ નથી કઈ લાડી, હવે કઈક કરવું જોઈએ.
મેળ આવે તો આ વાઘ. મિત્રો અમે પૂગી જાય છીએ વાઘનગર સમૂહ લગ્નમાં અને ગાડી વાહે પાર્કિંગ કરી દીધી અને મારા સુનિલ મોસમ બધા હાલ્યા આવે છે. હવે જઈએ જ્યાં ઉતારા છે ત્યાં. હવે વરાજો ગોતવો જોઈએ. ફોર વ્હીલ તો આપણી જડી ગઈ. જો ઓલા પણ ફોર વ્હીલ તો છે આપણા મુન્નાભાઈ ની. ઉતારા ઓલી બાજુ છે, જઈએ. ભૂમિ પાણી ભરી રેકડી.
પેલા જોઈ લીધું.
હે લાઈનમાં છે, મુનો ના છે. તો મિત્રો આપણે અંદર આવી ગયા છીએ જ્યાં માંડવા છે એ બાજુ અંદર, અને મારા કાકાની બધા આવી ગયા. તો આ બધા માંડવા છે આ લગ્નના, અહીંયા બધે છે લગ્ન. માંડવાનો કઈ નંબર ખબર નથી, માંડવો ગોતવા જોઈએ. વરાજા તો ઓલી બાજુ છે, વરાજા બધા આ બાજુ વી આવશે. હવે અહીંયા બધું કરિયાવર ને એવું છે, તમને બતાવું કરિયાવરમાં શું શું છે. તો આ બધાને કરિયાવરનું છે, બધાના નંબર વાઇઝ મૂકેલા છે બધા, પણ બધું પેકિંગમાં છે એટલે કઈ જાજુ તો ન બતાય બહાર.
માટલાની હેલ છે, ઓલી ગોળી છે. બહુ સરસ છે બધું હો ભાઈ.
હા જો લાલા કઈ હેલ તો એવી હો, પણ હેલ બહુ એવી છે, ગાડલું એવી આમ જો. તો મિત્રો આપણને આપણા મુનાભાઈ નો માંડવો જડી ગયો છે, આપણો રાજદીપ આવી ગયો છે, આપણા વરાજા જો અહીંયા છે.
હાલો ભાઈ, સમયસર આપણી સારી રીતે વિધિ થાય. બધા દરેક મહેમાનો ભાઈ સહકાર આપો.
એ મુનાભાઈ, એ મુનાભાઈ,
સભા મંડપની અંદર દરેક ભાઈઓ બધા જાઓ.
વરાજો વરાજો તો આમ નહીં જોતો.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
હા અણવર છે, અણવર તો જોવે, વરાજો હામું ન જોતો કઈ નહીં, અણવર તો જોવે ને. હા એમ. હે અશોક, વરાજો તો અત્યારથી તો હામું ન જોતો. તો બધા વરાજા જાય છે, હવના માંડવા બધાને લઈ લે છે. આમ મારા મમ્મી ની આવી ગયા, પૂકી જાય, માંડવો ચડી જતો.
પછી પોખવાની વિધિ
આ છે મારા માહી, વરાજાના મમ્મી.
સહમૂર્તમ શુભલવનામ ક્ષેમમ કલ્યાણમ
આ છે મામી, આ રસિક બોલરન ડ્રાઈવર. મારા હિતેશ મામા આવી ગયા છે નિંગાળાથી. કેમ છે મામા? ઓ એ ઓ ઇતની ખુશી. આડડો ઘોડા પવને જાય. આમ કેમ થાય છે?
ઊભા છે ભાઈઓ કે બહેનો
કી હાર પહેરો તમે બધા કેમ દાંત કાઢો? કેમ? આ મારા માસી છે, આ મારા માસી છે, આ બીજા બધા અમારા બેન થાય. તો મિત્રો અમે પાછા માંડવામાંથી થોડીક ભૂખ લાગી એટલે નાસ્તો કરતા કરતા આવી ગયા. અહીંયા દાબેલા શેણા છે તો લેતા જઈ. મારી યાર છે મારા શું છે ભાઈ ડીશ નું? 20 રૂપિયા.
ઉપર શ્રીફળ પકાવો. વિશ્વદાનાધિ ધરણી શેષનાગો પરિસ્થિતા ભોગાધિવરાહેણ
હા તો મિત્રો હવે અમે જઈએ છીએ મુનાભાઈ ના જે અમારા ગામની જાન છે ને ત્યાં જઈએ છીએ.
તો મિત્રો અમે પૂગી જાય છે અમારા ગામના માંડવે. આ છે વરાજાના ભાઈ, જો આયા છે અમારા સુમિત. શું કેમ છે શું? આ છે અમારા ભાવેશ દાદા ભાઈબંધ સીતારામ. તો અમે માંડવો છે. તો મિત્રો 15-20 મિનિટ 8 કલાક વાટ જોતા હતા તો અમને 8 કલાકના ઘરાક મળી ગયા હતા. ઈ પણ કોણ મળ્યું ખબર? બે હાટુભાઈ. અમે તો રાજી થઈ ગયા હો, ઘરાક આવી ગયા. આ તો વારા એટલે લિસ્ટ કાઢીને જ આવે. સોલંકી સરકાર ઈ જવા દે. તો મારા મામાની આવી ગયા બધા. હે તો મિત્રો અમે માંડવેથી જમવા આવ્યા છીએ, જમવાની લાઈનમાં ઉભા રહી ગયા છીએ. તો બધા મિત્રો ફૂલ ટ્રાફિક છે, એટલી બધી નથી, વારો તરત આવી જાય. હા એમ ઈ બાજુ જવાનું છે. હા એમ. તો મિત્રો અમે આવી ગયા છીએ જમવા, ડીશ ને એવું લઈ લીધું છે. ને જો અમારા હાડુભાઈ બધા બેસી ગયા છે ને આ છે મારો હાળો. તો જમવાનું સરસ મજાનું છે, કાંઈ ઘટે નહીં એવું. તો જમી લઈ પછી પાછા મળી. જમી અને અહીંયા આ મિત્ર અમને મળી ગયો છે તો એની બોટલ વેસાવી છે બિસ્લેરી. અરે જો 20 રૂપિયાની એક છે,
હાલો 20 રૂપિયા ઠંડી બોટલ. ટાઢું હોય તો જ લેવાનું, નકર નહીં લેવાનું, નકર બે બોટલ ફ્રી તમતારે.
ખાલી 20 રૂપિયા,
ઓરિજિનલ ઓરિજિનલ હો, નર્મદા નર્મદા. ઠંડુ હોય તો જ લેવાનું. રૂપિયા.
ખાલી 20, ખાલી 20. તો ફાઇનલી મિત્રો આપણે આનું ભરવાનો વારો આવી ગયો છે. પકાભાઈ કૂપન આપી દીધું છે ને આ બીજું કૂપન આયા છે કઈ બીજું કૂપન આની સિવાય કઈ થાય. હા એમ સંધુ શેઠ આવી ગયા. આપણું ટ્રેક્ટર આવી ગયું છે હવે. તો મિત્રો મુનાભાઈ ને વળાવવાનો ટાઈમ થઈ ગયો છે. મુનાભાઈ ને નહીં પણ મુનાભાઈ જાન ને વળાવવાનો ટાઈમ થઈ ગયો છે. મુનાભાઈ રાજી રાજી થઈ ગયા. કેટલા વાગે ઉકલી જાય મુનાભાઈ? 2 વાગે. 2 વાગે તો તૈયાર થઈ ગયા છે. આ રમીલા ભાભી કલ્પેશ ને આવ્યા. તુષાર પાછો હમાય બનાવજો, આવો મોકો બીજી વાર નહીં આવે. તારો તો
આજ મુનાભાઈના લગ્ન છે, વાઘનગર સમૂહ લગ્ન.
જીનલબેન
અમે ઘણી કોશિશ કરીએ છીએ પણ અમને આવડતું નથી.
તો તમારી વખતે શું થાય? લીંબુ લીંબુ નાખ દેજો. તો મિત્રો અમે સમૂહ લગ્ન માંથી વી આવ્યા છીએ ઘરે અને મુનાભાઈ નો કરિયાવર ઉતારે છે બધા. સમૂહ લગ્ન માંથી આવ્યો ઈ ડ્રાઈવર છે આજનો લાલભાઈ. તો આ બધા ઉતારે છે આપડા ભાઈબંધ. કેમ રોહિત? રોહિત નામ છે ને તારું? સંધુ શેઠ એટલે કાંઈ નો ઘટે, બ્રાન્ડ છે ભાઈ, બ્રાન્ડ અમારો ચોક્કા.
કઈ ન ઘટે ભલા બના. તમારે.